કાકા, આ બંબુ ચમ ઉતારે?
હા. આપણે એકદમ કોમે આયા હી લા બલભાના.
હા.
ઓવા.
તુવેરો ખાવાની જવું રાતી?
એ રાતી જવાનું, અહીંથી આયા બલભા પૈસા આલી તાના જવાય.
હા.
તાના રાતી આપણે તુવેરો ખાવા જઈએ ને.
હા, તો આજ રાતે જઈએ.
આ જીતુભાઈ ને આ લાલભાઈ ને આ કારુભાઈ ને બધાએ.
હા.
એ બધા મજૂરી આયા હી આપણે બલભાના. એ સેન્ટિંગ નું કામ રાખ્યું ને તે પાસ્ટર કરવાનું હ બીજા માનું.
હા, તો આજ જઈએ પછી તુવેરો ખાવા.
આ બલભાઈ આ પાછનું મકાન રાખ્યું હ. આ આયા જો શેઠ.
એ તા.
હવે શેઠ, અમને હજી રોકડા આલ દેજો પૈસા. બધા.
હા.
અમારે હજી તુવેરો ખાજો, રોકડી પૈસા આલ દેજો.
અરે બસ પણ આપી દે ઉચ્ચક.
બલભા ના દીધા?
હા હા.
તમે બલભા જોડી લેવાના એમ?
હા.
અમે પાલક પાલક ઘાલ દેવું કમ્પ્લીટ બીજા માનું.
હા, ગાલે છે.
પણ અમારે તુવેરો ખાવા જવાનું હોય ને એટલે કીધું કોમે આયા હતા, આજે પૈસા નતા તે.
તો બોલો, આ બસ ઉચ્ચક આપી દે.
હા, તો અમે બલભા જોડી લઈ લેવું.
હા હા.
જોવા કેટલા મજૂર લાવ્યું જો. એક તા જો, એક પેલો આ સર ઉપર જો. આ અમારે છે ઢેસું લેવા જવું પડ્યું બંબુ. ઠેઠ ઢેસું ચોકડી બંબુ બોલાયા.
બધા મારા કાકોને ગોમે આવે એટલે પૈસા લો.
આપું.
મારે તુવેરો ખાવાનું હોય, અમારે તો ઘેર કોઈ બોલવા હજુ નહીં. આ પેલા પાતમાન કોમ રાખ્યું ને તમે એટલે બંબા ને એવું
હોવા.
માં તો ઉજ્યું હતા.
ઉતારવા આવ્યા હતા ને રે.
ઓવા નતા આયા હવાર?
હોવા. ગાડી લઈને આવ્યા હતા એ જ ને?
ઓવા, એ ઢેસું ચોકડી બોલાયા ત્યાં મજૂરી પૈસા લેવા તો આવીએ ને. ગુલબા, આબુ છે તમારે?
આબુ જ છે ને અંગાત.
તો હેડો તાન.
બીજે તો હેડો, હું તો અંગાત આવું.
લેડો, ગાડી લઈ લે તાન.
લ્યો તાર.
પેટ્રોલ પુરાઈ દેવું.
એ હા.
લેડો.
લ્યો તાર બસ, તમે હેડો અંગાત. આવો ને આવો.
હવે શેઠને તો આબુ જ પડે ને.
તાર સીટ તો આબુ જ પડે, તો હોવા જાય કે પૈસા જોરવા થાય તો.
હો માટે પૈસા અમાર પૂરતી તો શેઠ હાલે ને બલભા.
તાન. તાન.
અને પેલા પાછાને બોલાવજે એટલે પૈસા કોઈ આગળથી લઈ લે.
પાસવાન તો લઈ લઈએ તો આગળથી. ઓહો.
હા, લે હેડો તાન.
એ હા.
લાલુભા, આ જસુભાઈ કેમ ભેગા થઈ આટલા?
શીખ હવે પૂછીએ આપણે. ચો હેડે જસુભા?
અરે ભાઈ, તુવેરો ખાવા જઈએ હે.
તુવેરો ખાવા દો.
ઓવા.
તો અમારે લઈ જાઓ.
પણ એટલું ખરું, આ લઈ જઈએ ખરા, પણ બલભા નામ કાલ કોમે આવવું પડે, અમને વાની પૈસા લે.
હા. હા હા, આપશું.
અમે મજૂરી ગયા હતા ને આજે અમારું હજુ નતું નહીં ઘેર.
હા.
ઓવા.
એ કીધું તુવેરો ખા દે તો બલભાથી હું આવું. મૂકું તો હેડો શેઠ આમ ગાછી તે આપણે પૈસા હાલશી. તમારે આબુ હે?
ઓ વાહ.
અને કોણ ભા તમાર?
મારે આવો જસુભા.
જમ ખાઈ ના અમે જઈએ તા રાહુલ ના બધા.
ખાઈને આવ્યો ક્યાંથી? હા. હા, હું ક્યાં જઉં તાર?
એ હારું, હેડો.
લ્યો તો સુભા, હેડો તાન હેડે.
હવે હેડો તાન.
લેવા તા.
વાહ, જો વસ્તી તો બહુ છે લ્યા.
પાછું તમે બાઈક લઈને આવ્યા ને?
ઓવા.
એટલે આ વસ્તી બહુ સાથ થઈ યાર.
અમે પાછું ગાડી લઈને આયા ગુલભાન બધા.
હવે બાઈક લાવીને તૂટે
તાન તુવેરો પેલ બાજુ ખાવા જઈએ અમે, પેલી છત્રીમાં જઈએ તાન.
ઇજ્જત કેટલી બધી હે.
હેલો,
અહીંયા તો કેમ માવતું નહીં.
માલ માજો જોરદાર લ્યા.
લાઈટો બાઈટો ચેવી નાખી કાકા?
હા, લાઈટો બાઈટો જોરદાર નાખી.
લાઈટો બાઈટો થાળી નાખી.
હું પેલું પર રસ્તો ભૂલી ગયો.
ના ના બુડા.
હા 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 હા.
ના ના, રસ્તો ભૂલી ગયો તો.
આમ દોડો. એ આ પેલા કે ખુરશી ફોન તો
બહુ થઈ ગઈ ત્રણ ખુરશી તો.
હા પાછુબા,
ત્રણ ખુરશી બહુ થઈ ગઈ.
હા,
હા, બે એક જણ એક જણ આવી બે લે.
તુવેરાનો ઓર્ડર આલતા હતા હો બલભા, ઓર્ડર આલતા હતા.
ઓર્ડર આપતા ગયા હતા.
અમે અહીં બેસીએ.
એ બધો ઓર્ડર આપતા અરે બી હતો ભાઈ.
શું કીધું? બેહો તાન, બેહો
બે ગુલબા
ગુલબા આવી. હા
હા, બે આપણે બે બે બે.
આપણે ઓર્ડર આપીને આવીએ.
રસ્તો કાકા ભાઈ.
સુખમાં સુખિયા સાથ મારે, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. ઓ દુઃખમાં ભેળું આખું ગામ રે, રંગ ભર્યું નાનું.
તો કમ બે
સાપરી ત્રણ ડીશ. કેટલા જણા?
ત્રણ જણા.
પાર્થુભા, કેટલી વાર છે?
હા,
અમે તો ભૂખ લાગી હે.
મારે તો લાગે બનવાનું હજુ ઓર્ડર આપ્યો.
એટલે તમે ઓર્ડર આલ્યો ને, મને ભૂખ લાગી છે જબરદસ્ત.
એ બરાબર, ઓર્ડર નહીં આપ્યો.
ઓર્ડર આલી ને અમે તો ચાંદીએ ભૂખ લાગી હે.
હા,
ઓર્ડર આપ્યો, વાત તો લાગે યાર.
વાર લાગે બેટા.
બરોબર, તમને લાગે ભૂખ? ભૂખ લાગે નહીં યાર.
તો ડબલ લાગી યાર.
ભૂખ પાછું બહુ કરો યાર.
પણ આટલો બધો ટાઈમ હોય ગુલબા, આટલો બધો ટાઈમ હોય?
આવશે આવશે.
ના હોય યાર, આટલો બહુ ટાઈમ.
આ પાછા બલભા શું કરીને આયા તમે?
ઓર્ડર આલીને આયા ખરી તમે?
ટાઈમ લાગે.
ઓવા
હારું હારું, એ તો બેસીએ હતા ને અમે.
એ કરી
બે હા છે.
હા, અરે ભત્રીજા, જોરદાર મારે ટેસ્ટી લાગે છો.
બાબા હા, તુવેરો મોકલું છે યાર.
મેરે તો મસ્ત બનાવી હો,
તુવેરો મારે જોરદાર બનાવી દો.
લ્યો તાન લ્યો.
મસ્ત બનાવી.
હા, તો પાછું તમે જમીન આયા એ ખોટું કર્યું. હા, તમે ખાઈને આયા તમે પાટુબા.
કઈ આલા બધું તમે? એ યાર.
એ આ તુવેરો તો એક નંબર લાગી હો.
ખો ખો.
ખો ખો ખો.
ખો ભાઈ, તું એરો ખો ભત્રીજા. આ પાપડ લ્યો, પાપડ લ્યો.
પણ બાપા જુઓ ધરંગ ખાજ્યો.
હા, ધરેન ખાધું પાર્થુભા. તમારે પૈસા આલવાના, અમારું કા ચિંતા કરવી પડે?
ત્યાં પછી અમે આખી હતો નહીં.
હા.
આ બલભા શેઠ નહીં?
ત્યાં
અમાર તો અમાર બલભા છે એટલે તમે હવે ને.
તાર
હા હા ખાજો.
મોટા તમે યાર.
ઈયોના કોમી જોઈ ના કાકો.
એ ગુલુબા ખાજો યાર હો.
એ હા હા.
હા, ખાશું ખાશું.
કાળબા ગોલીબા ખાજો.
હા.
રાહુલબા ખાજો.
હવે આપણે શરમાતા ને હો.
ના ના ના, શરમાઈએ અમે.
હું શરમાનું? મારા કાકો આ બલભાના નોકરી જઈ પૈસા આલતી.
આ સાસ
મારે પાપડ તો જબરાયું હો.
આ સાસ બાસ બીજો યાર.
તુવેરો યાર મસાલા વાળી રાહુલ આ.
હા હા,
તુવેરો મસાલા વાળી છો.
હા.
જોરદાર તું હો.
એટલે કાકા, હું તો બળ્યો.
હા. ભલે રાજી રાજી થાય દાચ્યો તે.
અરે
ભારી એક નહીં ભારી તું એરો ભત્રીજા.
એટલે જબ્બર સુગંધી આવે એટલે હું તો ખાધી.
આપડા શેઠ અંગાત આયા હી કે હવે શેઠ ના કેવું થાય? તમારે તુવેરો ભારી જ નહીં.
એટલે જબ્બર બનાવી હો.
જોર બનાવીએ ને ખોદાન.
હા, હું તો બળી મર્યો.
હજી આ સામાન નહીં તો સંધી ખાના ઉતાર ચમ કઈ ની ના જાય.
પાર્થુભા જોજો કેવું કરે, ઉતાર બહુ કરે.
અરે હું તો કીધું ચાંદી આવી.
પણ જોઈને ખો સંધી ખાય કઈ ની ના જાય.
આ તીખું લાગે તો ભોર ખાજે હો.
અરે
સાસ પીધે સાસ.
સાસુ કરવા મગાઈ તમારા માટે તો મગાઈ અમે.
અરે હું તો કીધું દૂધ આલી હો.
અલે આ તમે શી વાત કરો, ખાલી ચાખો કરી એક વાર પીવો.
હા
રગડા જેવી સાસ.
જોરદાર ના નહીં.
હા, ખાલી પીવો.
રગડા જેવી સાસ.
હાર પછી
અરે કે મસ્ત જો.
અલે એક વાર તુવેરો ખાવ તો બીજે ખાવાનું મન થશે.
વાત તો સાચી છે પાર્થુભા.
તુવેરો તો મસ્ત બનાવી.
ત્યાં પછી બનાવી યાર.
જોરદાર ને ભાઈ, ટેસ્ટિંગ મસાલાદાર.
હા, સાસ બાસ પીજો. આ લેવો ગોળ બોળ ખાજો પછી.
હો ભાઈ હો.
આ ભેદ ખાજો.
હા, ભેર ભેર ખાજો ભાઈ હો.
ધરાઈ ખાજો. બોલો બસ શરમાતા નહીં હો, ખાજો એક નંબર.
ના સર ભાઈ યાર.
હા.
અમારે તો પૈસા
ગુલભા શરમાતા નહીં. આ ગુલભા શરમાતા નહીં ખાવામાં.
ઓ યાર.
ના સમય યાર.
શું કીધું?
હે ગુબા, પાપડ જબ્બર હો.
હા. પાપડ તો બધું તમે
ગુફા સેવ લેજો. આ સેવ.
આ જો,
લઈએ લઈએ છે બધું રાહુલ, પાપડ તો ખા દે યાર.
આ ડુંગળી બુંગળી ખાજો બા,
આ ભેટ જોયા.
ઓહો રાહુલ.
ટેસ્ટી મસાલા વાળી.
ઓ યાર, આ બહુ બાકી
પાર્થુભા સાચી વાત ખોટી વાત?
સાચી વાત, સાચી વાત, સાચી વાત.
હા, આ બલભાઈ ખાધે તો પોતા પડે.
અરે આ ખાજો યાર.
ભત્રીજા પાપડ ખાજે.
તાન શરમ ના હોય.
લે કાકા, પાપડ તો મસ્ત બનાવી ભત્રીજો જો પાપડ.
હા
મગાવો બીજો મગાવો.
ખો ખો.
હા,
હા, ભત્રીજા બીજા મગાઈએ.
તાન હું બી
સુખમાં સુખિયા.
એ સાચી પીધું યાર.
હલાવે તાર.
સાસ બીજા ના હો, ખબર નથી બીજો સાસ.
આ બાપુબા, આ તમારા પુત્ર છે?
હા. ઓ યાર, હું ભાઈ બંધ આમાં ઘરે આવ્યો.
હા.
શું વાત કરો?
આમાં ઘરે આવ્યો.
તમારા અંગાત આયે તમારા મિત્ર હી.
ઓ વાહ, ઓ વાહ.
ઓ હું વાત છે
તાન
ભત્રીજા, ભૂખ.
હમ.
કે ના રોય.
હવે યાર ખાજી.
ના કાકા.
નકર ઘેર તો કશું ખાવા નહીં. ઉમેરા મારજો હવાર હુંદી.
એ ભૂખ લાગી હતી એટલે તો ફટાફટ કહું.
હું કીધું?
શાંતિ ખાનો ઉતાર ચમ કરો.
અને શાંતિ ખા.
અલે
તમને બરે.
તાર બાજુ તો હમણાં બરોબર બીજી કદ મારી.
હા,
તાન આ ગોરબો ખોઈ, ગોરબો તો ખાતા જ નહીં તમે.
તાન કાકા ખોટા ઉપર જ દાખલો પૈસા ના ખાવી.
તાન
શાંતિ ખાજી નહીં ના જાય.
નહીં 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 જાય.
આ ડુંગળી ને એવું તો લાવ.
ડુંગળી કા મેઠી ડુંગળી રાહુલ?
હા હા કાકા.
શરમ તો નહીં ખાજે.
મજબૂત ડુંગળી મેઠી યાર એકદમ.
આ ડુંગળી જો છે.
તાને એકદમ મેઠી હે યાર.
આ ગોળબોળ ખો.
હા ઘર પર ખાજે. બાપા ખાજે શરમ ના હતા. હર્ષભાઈ બ્રેડ તો લ્યો.
અરે આ બે તો ખાઈએ.
અરે પતિ જાય તો મગાઈએ બીજી.
કામ
ગુલબા જેવું. હા,
મજબૂત થઈ યાર તું એવું.
એક નંબર નહીં તું યારો.
તાન
મજબૂત મજબૂત.
હા
ના કેવું પડે.
હા શાક બાક પીજો યાર.
હા,
હા કેવું બોલો.
મને દે તીખું લાગ્યું ગોળ ખાવતા ભત્રીજા. બહુ તીખી હો.
હા, ચોવો પણ મસ્ત બનાવ્યો.
એક નંબર તુવેર બનાવી જીતુભાઈ ને હો.
હા
હા,
જોરદાર જીતુભાઈ ને ભાઈ હો તુવેરો.
કેવા કે ભાઈ
બીજા કઈ ખાવા આપવું પડે.
હસી હસી આ તો બલપા લગનમાં હસ્યું.
હા, હજુ નહીં ખાવા બલપાન લગન છે નહીં.
મારા લગ્નમાં પાર્ટી આપી.
ઓહો પૂજા. હા
પાર્ટી હાલો ને બલભા.
હા.
હા હા લગા ભાઈ.
હા, ભૂલી ના જાવ મને મજૂરોન.
ઓહો બલપા.
ઓ બા
ના ભૂલ લે, મજૂરો ભૂલાતો છે.
મજૂરોન ભૂલી ના જાવ પાર્થુભા તમે બધા.
હા કેવા ભૂલતા નહીં આપડે ખવડાવવાની બધો.
કંકુતી બંકુતી મોકલાવજો હું કેવું છે સુભા?
કંકુતરી આવજો તો અમે આવશું.
હા
મજૂરો પેલા.
એ આપડે તો મારા ભાઈ બંધ લઈને આવે
પણ કાકા,
હા,
ખાવા.
આ પેલી દિવાળી જતી રહી અને બોનસ આલી જ નહીં.
હાલી તો અમન
હાલે તો યાર.
હા,
તને તો નથી ખબર પત્રીજા.
તું તો તારું ગોલે જે હશે
અલે
તું લુગડો લે આવજે તું.
દિવાળીનો.
હા
તાર હું
બપોરે આવ્યા હતા અમે તો.
હા
ત્યાં ગયા ભાઈ કાબા પીવડાય તો કાકા આને તો.
તાન મારે. અરે રાહુલ, તમે ખાધા થોડા પોચા પડો હો.
શું થયું? અલે બલભા ખાજે યાર.
હા કઉ છું જ.
પોતાના પાછા ગુલબા ખાજે બલભા.
પેલા ગગુબા બબુગા આયા જ નહીં યાર,
અને યાર બીમાર નતા પડ્યા.
બીમાર પડ્યા ગગુબા.
ઓવા
ખબર બબર માં લેવા જવું પડશે કાલ બાર.
આ કોણ બોન બધા ઘેર ઘેર ખાઈને આયા.
તાન
આ કેવું મસ્ત હતું એનો.
તાન
તાન આયા તો આખું ખાવાના
માથામાં કાચી રોતી જ નતું ઘેર.
નતું રહેતું.
રાહુલભા આપણે કે કે કરે છે સુભા આપણે તો વાર લાગે એ તો ખાઈને ઉભા થઈ ગયા. એ વાને ખાધું ગયો.
ગુલબા ગુલબા અમે ધરાઈ ગયા.
એવું ના હોય તો સુવાઈ યાર.
પણ તમે તો વાતો કરતા કરતા ખો.
તમે વાતો કરતા અમે તો ખાઈ રહ્યા.
તાર પેલા ખાવાનું પછી વાતો કરવાની.
લે આ
તાન પેલા ખાઈ લેવું પર આવું કેવું ભત્રીજા.
તાર અમે આ ના ખાઈ રહ્યા.
અને બલભા તો મોઢું જ પોરું થતું નહીં.
એ તો
વિમલ હતા ને બધું ખાઈ ખાઈ
ના ના, એવું જ નહીં ખાતા.
એવું ખાતા યાર.
ના કોઈ દાડ મુએ તો જોયા નહીં.
ચા કહું યાર.
એવું
તાન
કેવું કાકા,
ચા કઈ.
હા,
કેવું મસ્ત બનાવ્યું. હા
લે આ તો સુભા એક નંબર યાર સાદી
જોરદાર માર્યો. હા, ખાસ તો મારે એક નંબર હો, હેરા જેવી.
આ પાણી પાણી પીજો કુ ભાઈ, તીખું તીખું લાગે તો.
લાગે
અરે હાલભા, આ બધું ખાઈ જજો જલ્દી.
ભત્રીજા, મારા પેટના બાદ થોડી વાર ફરું હું.
હાથ પતાવો.
ખાધામાં વધારે આવી ગયું તું યાર મારે.
હા.
ઓહો હો, ઊભો થઉં થોડી વાર હું.
હા.
શું કીધું?
બલભા, પૈસા કદી ખૂટી તો હાલ દેજો.
ઓહો બલભા, હો. પાછભાને કહેજો પૈસા આલી.
પાછો આમ રખડવા જઈએ ઓટો મારવા.
ના ના, ચોય નહીં ગયા.
એ પેન ચોક બે આઈ.
શું વાત કરો?
હવે એ સાઈડ ઓટો મારતા આવું.
હા.
હા, શાંતિ ખાજો ને હાલભા.
હા હા.
બીજું કઈ જોતું હોય તો કહેજો.
ભત્રીજા, તું તો પૂછે નહીં રે ને?
ના ના કાકા.
ખાધી ને તારે? બસ તાર ચિંતા જ નહીં. હવે ઘેર ઊંઘ તો આવશે ને રાતે?
હા.
હવે ભૂખ્યા પેટે બિલારા બોલજી પેટમાં.
તો ઘેર જઈને ઊંઘી જ જવું ગોદડું લઈને.
ભૂઈ જાઓ ને.
હા, ઠંડી ઠંડી વાય છે.
મને ચિંતા થાય પાછ ખાધા વગર તમને તો ઊંઘ આવતી નહીં.
ઊંઘી જ જાય.
ઊંઘી જાય ને ભત્રીજા?
અરે આ જો ખાલી પેટ તો ગુણાઈ કરી.
નકર ઘેર તો તપેલો ખાલી છે આપડે. શું ખાશો?
આ કાચી રોટલો જુરાવે.
હા, કાચી રોટલો જોરા હિંમત ના હોય ખાવા આપવું પડ્યું મારે.
હા.
હો. પાછું પૈસા આલતા હતા ને, અમે બાનું ભરીએ તો.
હા. તમે ખરા તો હું પૈસા આપતા આવું.
એ હા, હેડો તાન. હેડો.
મજા આવી ગઈ નહીં બોલવા ભાઈ?
હો યાર, જોરદાર બનાવી હતી.
જોર મજા આવી.
જોર મજા આવી ગઈ. એક નંબર મહાદેવ.
તો ઘેર ઊંઘી જ જાય હું તો.
ઊંઘી જાય ને ભત્રીજા? હા હા.
તો સુભા,
હા.
વિજાપુરમાં ઉડી રોડ, ગામ મુબારકપુર, અર્જુનપુરા વચ્ચે બે આલુ.
હા. હા. હા.
દેશી ઢાબા.
વાહ વાહ જીગુલભા, હું વાત છે.
તાન લીલી હળદર, ટોટા, તુવેર બધું મળશે.
બધું મળશે ને?
હવે જીતુભાઈ શોરૂમ કન.
શોરૂમ કર.
એવું હે.
હા, જોરદાર બનાવી જીતુભાઈ હો.
તાન ભાઈ.
હા.
લાઈક કરો,
શેર કરો,
સબસ્ક્રાઇબ કરો.
જય જોગમાયા.
જય.